જય શ્રી હરિ વિષ્ણુ મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું સ્વાગત છે. જ્યારે પુત્રની ઈચ્છા હોય ત્યારે તે સ્થિતિમાં મિલન પહેલા તે ખાતરી કરવી જોઈએ કે પુરુષનો જમણો ચંદ્ર સ્વર ચાલતો હોય અને સ્ત્રીનો ડાબો એટલે સૂર્ય સ્વર ચાલતો હોવો જોઈએ અને તે જ સમયે ગર્ભધારણ કરવાથી ચોક્કસપણે પુત્રનો જન્મ થશે. પ્રિય મિત્રો, અમારી માહિતી ધાર્મિક ગ્રંથો પર આધારિત છે. ગરુડ પુરાણ મુજબ પુત્ર પ્રાપ્તિના ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે. કઈ તિથિએ ગર્ભ ધારણ ન કરવો જોઈએ? ધર્મગ્રંથમાં મનુષ્યના જીવનના ચાર પુરુષાર્થોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ છે. તેથી તેને પુરુષ ચતુષ્ટય પણ કહેવામાં આવે છે. સમગ્ર જીવન આના આધારે વ્યક્તિનો નિર્ધારણ થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સંતાન દ્વારા જ વ્યક્તિને મોક્ષનો માર્ગ મળે છે અને પૂર્વજોને પણ આત્માની શાંતિ મળે છે. આથી દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેઓ સંતાન પ્રાપ્ત કરી શકે અને તેમનો વંશ આગળ વધી શકે. મિત્રો, અમારો એક જ ઉદ્દેશ્ય દરેક ઘર સુધી પહોંચવાનો છે જે અમારા ધર્મસ્થાનમાં લખેલું છે. તેથી જ અમે તમને ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે કહીએ છીએ. ગરુડ પુરાણ અનુસાર પુત્ર પ્રાપ્તિની રીતો, કઈ તારીખે ગર્ભ ધારણ ન કરવો જોઈએ? દરેક દંપતીના મનમાં પુત્રની ઈચ્છા હોય છે અને આ ઈચ્છા ત્યારે વધી જાય છે જ્યારે દંપતીને બાળક તરીકે પહેલેથી જ એક પુત્રી હોય છે. આજના સમયમાં પુત્ર અને પુત્રીને સમાન ગણવામાં આવે છે, પરંતુ કેટલાક યુગલો એવા છે જેઓ દીકરીની સાથે પુત્રની ઈચ્છા રાખે છે. ઘણા દંપતીઓના નસીબમાં પુત્ર નથી હોતો, તેથી તેઓને હંમેશા પુત્રી મળે છે. આવા દંપતીઓ માટે ગરુડ પુરાણમાં કેટલાક ઉપાય જણાવવામાં આવ્યા છે જે પુત્ર પ્રાપ્તિમાં મદદ કરી શકે છે. હવે ધ્યાનથી સાંભળો મિત્રો, માસિક ધર્મના 4 દિવસ પૂરા થતાની સાથે જ સ્ત્રીએ પહેરેલા કપડા સાથે સ્નાન કરવું જોઈએ, જેથી તે માસિક સ્રાવમાંથી મુક્ત થઈ જાય. 7 દિવસ પછી સ્ત્રી ભગવાનની પૂજા અને ઉપવાસ કરવા માટે યોગ્ય બની જાય છે. ગરુડ પુરાણ અનુસાર જો દંપતીને આ 7 દિવસની અંદર જો મિલન કરે છે તો સંતાન ખરાબ વિચારો સાથે જન્મે છે, એટલા માટે આ 7 દિવસ સમાગમ માટે યોગ્ય નથી. વિષ્ણુ પુરાણ અનુસાર માસિક ધર્મના 8મા દિવસે શારીરિક સંબંધ બાંધવાથી અવશ્ય પુત્રનો જન્મ થાય છે.
હવે આ વાત ધ્યાનથી સાંભળજો. માસિક ધર્મની પાંચમી રાત્રિએ મિલન કરવાથી પુત્રીની પ્રાપ્તિ થાય છે તથા છઠ્ઠી રાત્રિ સમાગમ કરવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે. સાતમી રાત્રે મિલન થવાથી એક વંઝિલ પુત્રીની પ્રાપ્તિ થાય છે. આઠમી રાત્રે મિલન કરવાથી બળવાન પુત્ર પ્રાપ્ત થાય છે. નવમી રાત્રે સંભોગ કરવાથી સુંદર પુત્રી પ્રાપ્ત થાય છે. દસમી રાત્રે મિલન થવાથી વિદ્વાન અને ખૂબ જ સારો પુત્ર જન્મે છે. માસિક ધર્મ પછી 11મી રાત્રે શારીરિક સંબંધ બાંધવાથી સુંદર આચારવાળી કન્યાની પ્રાપ્તિ થાય છે. 12 રાત્રે મિલન થવાથી ગુણવાન પુત્રનો જન્મ થાય છે. 13મી રાત્રે મિલન લક્ષ્મી સ્વરૂપે દીકરીનો જન્મ થાય છે. 1 4મી રાત્રે મિલન થવાથી ગુણવાન, બુદ્ધિશાળી અને બળવાન પુત્રનો જન્મ થાય છે. એવું માનવામાં આવે છે કે પત્નીએ પતિની ડાબી બાજુ સૂઈ જવું જોઈએ. આમ કરવાથી થોડીવાર પછી ડાબી બાજુ સુવાથી જમણી નાકનો સ્વર શરૂ થાય છે અને જમણી બાજુ લેવાથી ડાબી નાકનો સ્વર શરૂ થાય છે. પછી જ્યારે પુત્રની ઈચ્છા હોય ત્યારે તે સ્થિતિમાં શારીરિક સંબંધ બાંધતા પહેલા તે ખાતરી કરવી જોઈએ કે પુરુષનો જમણો ચંદ્ર સ્વર ચાલતો હોય અને સ્ત્રીનો ડાબો એટલે સૂર્ય સ્વર ચાલતો હોવો જોઈએ અને તે જ સમયે ગર્ભધારણ થવો જોઈએ. આમ કરવાથી ચોક્કસપણે પુત્રનો જન્મ થશે. મિત્રો, હવે વાત કરીશું કઈ તારીખે કોઈએ ગર્ભ ધારણ ન કરવો જોઈએ. શાસ્ત્રો અનુસાર શ્રાદ્ધ પક્ષ, પૂર્ણિમા, અમાવસ્યા અને ગ્રહણના સમયે ગર્ભ ધારણ ન કરવો જોઈએ. આ સિવાય સ્ત્રીએ તેના વ્રતના દિવસે પણ ગર્ભ ધારણ ન કરવો જોઈએ. જે દિવસે તમે વ્રત રાખો છો તમારે ગર્ભધારણ કરવાનું ટાળવું જોઈએ. ઉપવાસના દિવસે ગર્ભ ધારણ કરવો અશુભ માનવામાં આવે છે. આવા દિવસે ગર્ભ ધારણ કરવાથી બાળકો ખરાબ વિચારો સાથે જન્મે છે. આ સમયગાળા દરમિયાન તમારે ખાટા ખોરાક ન ખાવા જોઈએ. સ્ત્રી ગર્ભ ધારણ કરે કે તરત જ તે ગાયનું દૂધ પીવાનું શરૂ કરવું જોઈએ. પીપળના ઝાડ પર લાલ દોરો બાંધીને પણ પુત્ર પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી શકો છો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ચોક્કસ પુત્ર પ્રાપ્તિ થાય છે, કારણ કે પીપળાના ઝાડમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ વાસ કરે છે. તમે મંગળવાર અથવા શુક્રવારના દિવસે પીપળાના ઝાડને લાલ દોરો બાંધી શકો છો અને પૂજા કરીને પુત્ર પ્રાપ્તિ માટે કામ ન કરી શકો છો. મિત્રો, જો આ વિશે તમારે વધુ માહિતી જાણવાની ઈચ્છા હોય તો કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તમારા કમેન્ટના આધારે અમે ચોક્કસપણે વિડીયોના માધ્યમથી તમને માહિતી આપીશું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો. મળીશું એક નવી માહિતી સાથે. તમારો ખૂબ ખૂબ આભાર.